એ મારી લથેડા દેહનો ટેકો, મારી મેલડી તને બોલાવો. દીવું કે મારી મેલડી તને ડેગું સડે, એ મારી કાસબ મુનિના મારી મેલડી જેદી મેલની માલપા. પણ જોજે મારા વગર પૈસાનો એક દી મારી મેલડી વકીલ કેવા, મારી સુખમાં હાંભરે મેલડી મને સાહેબી, એ મારી ઓલા દુઃખમાં હાંભરે મને મારી મેલડી દે. પણ બાપ આજે માં ભગવતી મેલડીનો માંડવો છે ને જ્યાં માં ભગવતી મેલડીને આપણે યાદ કર્યા હતા બાપ. પણ તેથી એ દેવી પૂજકના દીકરા એ ગરીબ વાઘરીએ એટલું કીધું કે મારી મેલડી, મારી તે મને ચાર આપ્યા છે ને, એ ચારમાંથી તને હારો લાગે અને એકને લઈ લે. પણ મારી જેના ઘરનું મેં જેના હાથનું પાણી પીધું છે ને જેને મને ભાઈ માન્યો છે ને, એ મારી ગરીબડી બહેનનો ખોળો ખાલી છે ને, મારી મેલડી મને ગમતી વાત નથી બાપ. અને માં એ મારી બેનના ઘરે નાનો ભાણેજ નો હું ભાળું ને ત્યાં સુધી ગામની માલિપા પગ નહીં મેકું બાપ. અને હે માં, મારા બેનના ઘરનું પાણી તો નહીં પણ આખા ગામનું પાણી મને અગરાજ છે. જા પછી જેને ઘરે ઘરે દાંતણ નાખતો ને એની માથે પોતાના બાળ બચ્ચાનો જે રોટલો જીવન ગુજારો હાલતો ને એ બંધ થઈ ગયો બાપ. એ દેવી પૂજકની દીકરીએ પોતાના ધણીને ખંભે હાથ મેકીને એટલું કીધું કે સાંભળ્યું, તમે તમારી બેન માટે થઈને ગામનું પાણી અગરાજ કર્યું. જો પાણી અગરાજ હોય તો તે ગામનું આપણે ખવાય નહીં. આ ચાર છોકરા છે, એક હું સૌ, છઠ્ઠા તમે છો, આપણે ખાઈશું હું? પણ એ દેવી પૂજકના દીકરાએ પોતાની પત્નીને બાવડું પકડીને એટલું કીધું કે હું ગરીબ છું ને, પણ આ કંડિયામાં બેઠી મારી મેલડી ગરીબ નથી હો. હે, આપણને ભૂખ્યા જગાડશે પણ ભૂખ્યા મારી ઘૂઘરિયાળી મેલડી કોઈ દી હુવા નહીં દે. સાંભળજે મારી મેલડી, મારા ગરીબ રાખમાણાનો પોકાર. એ મારી મેલડી સાંભળજે મારા ગરીબનો પોકાર દેવી. એ માં, મને દુનિયાની માથે કોઈનો ભરોસો નથી, બસ મારી કંડિયાવાળી મેલડી તારી સિવાય મારું કોઈ નથી. પછી બીજો દિવસ ઉગ્યો ને એટલે એક હાથમાં કુવાડો ને એક હાથમાં સોટીઓ લઈને વગડામાં લાકડા કાપવાનું શરૂ કર્યું. એક ભારો બે ભારા જે કાંઈ હાંજ સુધીમાં લાકડા કપાય માથે ઉપાડીને બાજુના ગામમાં જઈને લાકડા વેચી આવે અને એમાંથી રૂપિયો બે પાંચ રૂપિયા કાંઈક મળે ને પોતાના છોકરા માટે અનાજ લાવે ને આવી રીતે છોકરાને મીંડ્યો ખવડાવવા. બસ હાંજ હવાર હુતા બેહતા ખાતા પીતા કંડિયા હામું જોઈને એટલું જ કે માડી, મેં તે દી તને કીધું તું ને આજે કહું છું, તે મને ચાર આપ્યા છે ને એમાંથી હારો લાગે એક લઈ લે, પણ મારી ગરીબડી બેનનું આહુડું પડે ને એ મારી ગરીબડી બેનના પડતા આહુડાને મારી કંડિયાવાળી મેલડી એકવાર લુખી નાખ બાપ. મારી ઘુઘરિયાળી મેલડીને વાત રાખવી, એ મારી મેલડી દેવને કાંઈક પરસો પૂરવો. પણ બાપ, મારી ઘુઘરિયાળી મેલડીને કાંઈક વાત રાખવી છે.